લેડીઝના હાથની આંગળીઓમાં અચૂકથી સોનાની રિંગ જોવા મળી જાય છે, જો કે ઘણા પુરુષો પણ પહેરતા હોય છે, પરંતુ એવી આંગળી છે જેમાં સોનાની રિંગ પહેરવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, કારણ કે એસ્ટ્રોલોજી અનુસાર આ વાત યોગ્ય માનવામાં આવતી નથી. એવું એટલા માટે કારણ કે સોનાને એક વિશિષ્ટ ધાતુનું સ્થાન આપવામાં આવ્યું છે, એટલે કે સૂર્ય, અધિકાર, ઉર્જા અને શક્તિના સ્થાન પર સોનું ગણવામાં આવે છે. હાથની દરેક આંગળી કોઈના કોઈ ગ્રહ સાથે જોડાયેલી હોય છે. વચ્ચેની આંગળી મતલબ કે મધ્યમાં આંગળી શનિ ગ્રહ સાથે જોડાયેલી માનવામાં આવે છે, એટલે કે હાથની વચ્ચેની આંગળીમાં ક્યારે પણ સોનાની રિંગ ન પહેરવી જોઈએ, કારણ કે તેનાથી જીવનમાં કલેશની સંભાવના વધી જાય છે. જ્યોતિષ મુજબ સૂર્ય અને શનિ એકબીજાના શત્રુ ગ્રહ છે. જો બંને એકસાથે ભેગા થાય તો જીવનમાં અસંતુલનની સ્થિતિ પેદા થઈ શકે છે. કેટલીક માન્યતાઓ અનુસાર વચ્ચેની આંગળીમાં સોનાની રિંગ પહેરવાથી ઉર્જાઓના ઘર્ષણથી સંઘર્ષ અને તણાવની સ્થિતિ પેદા થઈ શકે છે. આ સિવાય ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવાની શક્યતા વધી જાય છે. નકારાત્મક વિચારોથી મગજ ઘેરાયેલું રહે છે. મધ્ય આંગળીમાં સોનાની રિંગ પહેરવાથી પિતા અને પુત્રના સંબંધ ખરાબ થઈ શકે છે. ઘરમાં સતત ઝઘડાભર્યું વાતાવરણ રહી શકે છે. એવું પણ કહેવાય છે કે જો આ આંગળીમાં સોનાની રિંગ પહેરો તો તમારા કામ પણ અટકી જાય છે.